હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, આજે જેમ તમે થંબનેલની અંદર જોયું કે માધવપુરની વાત હોય અને માધવરાયની વાત હોય તો એના વિશે કેટ કેટલી વસ્તુ માધવપુરની અંદર પ્રગતિ થાય છે, કેટ કેટલી વસ્તુ નવી બને છે. તો ફ્રેન્ડ્સ, આજે જેમ તમે જોઈએ કે જે માધવરાયનું સરસ મજાનું મંદિર બનવાનું છે જે ગુજરાત ટુરિઝમ દ્વારા, તો એના માટે થઈ અને જે મેઇન રસ્તો છે માધવરાયનો, જ્યાંથી ટ્રાવેલ જાય છે, જ્યાંથી ફોર વ્હીલ જાય છે, ત્યાં એક સરસ મજાનો માર રાજસ્થાની જે પથ્થર છે એનાથી સરસ મજાનો ગેટ બને છે. એ ગેટની હજી કામગીરી ચાલુ છે. એ છતાં પણ મને એવું થયું કે ચાલો તમને બતાવું. અને ખાસ વાત એ છે કે અહીંયાથી માધવરાયનું જે મંદિર છે એક જે રોડની નજીક, ભાઈ કૈલાસ બતાવજો તો, એકદમ આ હાઈવે છે, અહીંયાથી ડાયરેક્ટ બાજુમાં ચોપાટી છે, ચોપાટી બતાવજો તો ભાઈ. ચોપાટીથી એકદમ નજીક કાચબા કેન્દ્ર છે. કાચબા કેન્દ્રથી તમે જોઈ શકો છો અહીંયા આ બાજુ અહીંયા એક્ઝેક્ટ ગેટનું કામ સરસ મજાનો મોટો એક ગેટ બને છે. અને તમે જોઈ શકો છો અહીંયા કેટલી જે કંઈ પથ્થર છે પડ્યા છે, હજી કામ ચાલુ છે. એ છતાં એક ગેટને આપણે નજીકથી જોવાનો નજીકથી જોવાની કોશિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે વર્કર લોકો છે એ કામ કરે છે, ત્યારે પણ આપણે થોડી વારમાં ડિસ્કસ કરશું. આગળ કામ ચાલુ છે એ પહેલાં આપણે ગેટ કેવડો છે અને ગેટની સાઇઝ કેવડી છે. મારા અંદાજ પ્રમાણે લગભગ આ ગેટની સાઇઝ વીસ પચીસ ફૂટ હશે મારા અંદાજ પ્રમાણે. પણ તમે જોઈ શકો સરસ મજાનો ગેટ બને છે સ્પેશિયલ રાજસ્થાની પથ્થરનું. એક એમાં કંઈ ઘટે જ નહીં. જે માધવરાયના મંદિરનો ગેટ છે એમાં કંઈ ઘટે જ નહીં ફ્રેન્ડ્સ. તો અહીંયા જે કંઈ વર્કર લોકો છે એની હારે પણ આપણે થોડીક વાતચીત કરીએ કે એ લોકો કેટલા ટાઈમથી કામ કરે છે, કેટલા ટાઈમમાં બની જાય એ કદાચ આપણને ખબર નથી. એ છતાં પણ આપણે અહીંયા જે ભાઈ છે જે કામ ચાલુ છે તમે જોઈ શકો છો, એની હારે પણ થોડીક આપણે ડિસ્કસ કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે ગેટ બને છે માધવરાયનો, ગેટની અંદર જે વર્કર લોકો કામ કરે છે ये लोगों शायद आप तो हिंदी में बात करेंगे ना, तो हिंदी में बात करेंगे, लेकिन वो क्या बोलना चाहते हो, उसने क्या बोला वो मैं आपको गुजराती में मैं आपको તમને ગુજરાતીમાં સમજાવીશ.
हाँ, हिंदी में।
તો અહીંયા જે એક ભાઈ, આપકા क्या नाम है?
मेरा हमारा।
आत्माराम नाम है।
हाँ,
और आप यहाँ कितने टाइम से काम कर रहे हो?
यहाँ पर दो महीने से।
दो महीने से काम चल रहा है ना अभी तक?
हाँ, गेट का काम।
તો ફ્રેન્ડ્સ, અહીંયા જે આત્મારામ જે ભાઈ છે એનું કહેવાનું એવું છે કે હજી બે મહિનાથી તો મને એવું લાગે કે થોડુંક જ ખાલી દસ ટકા જ કામ થયું છે, એટલું અઘરી વસ્તુ છે. અને આમ અંદાજે કેટલા ટાઈમમાં બની જાય એવું કંઈ ખબર?
हो जाएगा डेढ़ महीने।
દો મહિને में कंप्लीट हो जाएगा ना? દો મહિને में કોઈ બાત નહીં, ઠીક હે. તો ફ્રેન્ડ્સ, જે આત્મારામભાઈ છે એનું કહેવાનું એવું છે કે બે મહિનાની અંદર કદાચ ગેટ બનીને તૈયાર થઈ જાય અને બનીને તૈયાર થઈ જાય ત્યારે પણ હું તમને બતાવીશ. અને ખાસ વાત એ છે કે અહીંયાથી માધવરાયના જે મંદિરનો રસ્તો છે એ ખાસ કરીને જોવાનો છે ફ્રેન્ડ્સ. તો આપણે જોઈએ ને એ રસ્તો કેવો બન્યો છે, એ રસ્તામાં કેટ કેટલી નવીનતાઓ થઈ છે. અને ખાસ વાત એ છે કે એકદમ સમુદ્રની નજીક રસ્તો બને છે, તો એટલે સરસ મજાનો વ્યૂ છે. તો ચાલો આગળનો પાર્ટ છે એ તમને બતાવવાની કોશિશ કરું. શું તારે શું જોઈએ છે?
પૈસા.
હે, પૈસા જોઈએ?
પૈસા.
કા પૈસા નું કરવું?
હમ ભેગા કરો.
પૈસા નું કરવું? ભેગા કરવા? કેટલા કરવા ભેગા? કેટલા કરવા ભેગા?
પાંચસો કરી.
ક્યાં તું ક્યાં રે?
ગામ.
ક્યાં ગામ?
માથું પર.
એના કરતા કઈ ખાઈ લે તો. હે, ખાવું નથી? હું તારું નામ શું છે?
હમ શીતલ.
તારું નામ શું છે? શીતલ નામ કરીને એક છોકરી એમ વિડીયો બનાવતા તો અહીંયા આવી છે. મારે પૈસા જોઈએ છે કે ખાવું નથી. તો અત્યારે કદાચ આપણી પાસે જે કંઈ છૂટું હોય એ જોઈએ ને આપીએ ને પછી આગળનું છે એ જોઈએ આપણે. એ ધવલ, આ બાજુ આવી જાઓ. હાલ ભાઈ જાજો, હાલે. ફ્રેન્ડ્સ, અહીંયાથી જે કંઈ તમે જોઈ શકો છો આ જે આખે આખો રૂટ છે. ફ્રેન્ડ્સ, અહીંયા જેમ આપણે આગળ આગળ ગેટ જોયો જે માધવરાયનો ગેટ બને છે, એથી એક્ઝેક્ટ નજીક તમે જે આ જે જગ્યા જોઈ શકો છો ને એ જગ્યા એકદમ મારા અંદાજ પ્રમાણે કદાચ રસ્તો છે માધવરાયના મંદિર સુધી જવાનો, એનું પણ એકદમ સરસ મજાનું કામ ચાલુ છે. અને અહીંયા એક્ઝેક્ટ તમે જેમ જોશો ભાઈ કૈલાસ બતાવજો તો આખો દરિયા કિનારો છે અને દરિયા કિનારા નજીક એકદમ સરસ મજાની બેઠક ને એવો સરસ મજાનો રસ્તો પણ તમે જોઈ શકો છો. અહીંયા એકદમ સરસ મજાના પથ્થરથી બનાવેલો છે અને આનું એક લુક છે એ એક અલગ જ છે. અહીંયા દરિયો અને સરસ મજાનું એક વાતાવરણ, આમ તમે જોવો સીધે સીધો આ રસ્તો છે એ માધવરાયના મંદિરે જાય છે. તો આપણે એ જઈએ ને આગળ બતાવીએ તમને હજી પણ કેટલું સરસ છે એ તમને આગળ બતાવવાની કોશિશ કરું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધી કામ થયું છે અને હજી જો અહીંથી જે ઘર આવી ગયું છે ત્યાંથી હજી આગળનું કામ મારા અંદાજ પ્રમાણે બાકી છે. હજી આ બધા હજી બધું પાડવાનું બાકી છે. આ સ્પેશિયલી માધવરાયનો રસ્તો જ છે. ભાઈ, માધવરાયના મંદિરે છે, જવા દેજો. જાઓ જાઓ જાઓ. ફ્રેન્ડ્સ, આ બધું હજી પાડવાનું કદાચ કામકાજ બાકી છે. અહીંયા પણ ચોપાટી જે ભાઈ બીજનો મેળો થાય છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી તમે જોઈ શકો છો, જે આપણે ગેટથી વાત કરી, ગેટથી માંડી અને જે રસ્તો તમે જોયો, સ્પેશિયલી અહીંયા ભગવાનનું મંદિર છે ત્યાં સુધી જો આ માધવરાયનું મંદિર આવી ગયું સ્પેશિયલી. ફ્રેન્ડ્સ, ફાઇનલી જે રસ્તો છે સ્પેશિયલી અહીં માધવરાયના મંદિર સુધી આવે છે અને માધવરાયના ભગવાનના તમારે દર્શન કરવા હોય તો પ્રોપર આપણી વિડીયો, આપણા ચેનલ પર વિડીયો છે જ. અહીં તમે જોઈ શકો છો માધવરાયનું સરસ મજાનું મંદિર છે અને આ મંદિરનું પણ કામ હજી બાકી છે. આ કામ કદાચ મારા અંદાજ પ્રમાણે ચાલુ નથી થયું. અહીંયા સરસ મજાનું એક જૂનું મંદિર છે, એનો પણ વિડીયો પ્રોપર આપણી ચેનલ ઉપર છે. ફ્રેન્ડ્સ, બસ આજે આ વિડીયોમાં આટલું જ. મળી જવા સરસ મજાના નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, see.